વલસાડ નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા એમના ઉપલા અધિકારી દ્વારા આપેલ સૂચનાને લઈને વલસાડ શહેરમાં 2 દિવસથી જે ધમધમાટીભેર કાર્યવાહી થઈ રહી છે, પ્રશંસનીય છે કામગીરી કે ફાયરની ટીમ જે નીકળી છે શહેરમાં અને ફાયર સેફ્ટીના સાધનો માટે ચેક કરી રહી છે, ફાયર એનઓસી છે કે નહીં એ મુદ્દે તપાસ કરી રહી છે, પ્રશંસનીય કામગીરી છે. પરંતુ અહીંયા એક વાત ચોક્કસ જ કહેવી પડે ફાયરના અધિકારી શ્રી હરદીપભાઈને અને વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને હરદીપભાઈ ફાયરના જે અધિકારી છે, દિયા તળે જ અંધારું છે સાહેબ. તમારી નગરપાલિકાની સામે જ આવેલા તમારા જ કોમ્પ્લેક્સમાં બેંક ઓફ બરોડા આવી છે અને કોમ્પ્લેક્સ બનીને બી જે 2.5થી 3 વર્ષ થઈ ગયા અને છેલ્લા લગભગ 9-10 મહિના ઉપરથી આ બેંક ઓફ બરોડા અહીંયા કાર્યરત છે અને દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં એ લોકોની અવરજવર છે. ત્યારે અત્યારે જ આપણે જોયું અને વિડીયોમાં તમે જોઈ શકો છો કે ફાયર સેફ્ટીના જે સાધનો છે એ એક્સપાયર ડેટના થઈ ગયા છે. તો ગામમાં જે ફાયર વિભાગની ટીમ નીકળી પડી છે ચેકિંગ કરવા અને દુકાનો સીલ કરવા માટે, ત્યારે લોકોના જે ધંધા રોજગાર બંધ થઈ ગયા છે અને જે તકલીફો એમને વેઠવી પડી રહી છે, ત્યારે શું વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર અને ફાયર ઓફિસર હરદીપભાઈને આ એમની જ નગરપાલિકાની સામે આવેલી બેંક ઓફ બરોડામાં જે ફાયર સેફ્ટીની સુવિધા નથી એ દેખાતી નથી? અને 2 દિવસ અગાઉ જ વલસાડના મોટા બજાર સ્થિત બે બેંક, પંજાબ નેશનલ બેંક અને અન્ય ફેડરલ બેંક પણ બંધ કરવામાં આવી હતી અને એની સાથે મહાલક્ષ્મી ટાવર અને શ્રીજી ટાવરની દુકાનો, તેમ ગતરોજ પ્રાગજી ટાવર ખાતે આપણે જે જોયું ત્યાંના દુકાનદારો, મિલકતદારોમાં અને રહીશોમાં પણ ખૂબ જ રોષ હતો. ત્યારે અહીંયાથી ચીફ ઓફિસર શ્રી અને ફાયર વિભાગના ઓફિસરને એક જ પ્રશ્ન અમે પૂછીશું કે વલસાડ નગરપાલિકાનું જે કોમ્પ્લેક્સ આવ્યું છે એમની માલિકીનું, આપણે અગાઉ પણ કીધું તેમ દિયા તલે અંધેરા, તો શું તમને આ જે પ્રોપર્ટીના માલિક છે બેંક ઓફ બરોડાને કોણ છે અત્યારે અમને તો ખબર નથી, એમની પણ અમે જાણીશું કે આ પ્રોપર્ટીના માલિક કોણ છે, શું એમની સાથે કોઈ એવા ગાઢ સંબંધ છે કે પછી એવું કયું એમને બંધન નડે છે કે હજી સુધી નગરપાલિકાની સામે જ આવેલી, એમની બાજુમાં જ આવેલી અને નગરપાલિકા હસ્તકના શોપિંગ કોમ્પ્લેક્સમાં આવેલી બેંકમાં ફાયર સેફ્ટીના જે સાધનો છે એક્સપાયર થઈ ગયા છે, ફાયરની કોઈ એનઓસી નથી, એની તપાસ શા માટે કરી છે? ત્યારે વલસાડની જનતામાં પણ આક્રોશ છે કે લિફ્ટ જેવી જે સુવિધા છે એ પણ બંધ કરવામાં આવી છે. અને ગત રોજ પ્રાગજી ટાવર ખાતે જે ત્યાંના મિલકતદારોએ વાત કરી કે આ રીતની જે એમણે જો તાનાશાહી કઈ રીતે ચલાવી લેવામાં નહીં આવે, ત્યારે અહીંયાથી ફરી એકવાર પ્રશ્ન પૂછીશું ચીફ ઓફિસર અને ફાયર વિભાગના અધિકારીને કે બેંક ઓફ બરોડા પાસે શા માટે એ લોકોએ તપાસ કરી નથી અને આ જગ્યાના માલિક કોણ છે ને એવા કયા એમને બંધનમાં બાંધી દીધા છે કે હજી સુધી અહીંયા તપાસ કરવા માટે આવ્યા નથી. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.